તો સંતરામપુર પુરવઠા મામલતદાર કચેરીએ મહત્વપૂર્ણ સૂચન કરતા કહ્યું છે કે જે લોકોના પણ રેશન કાર્ડ સાથે ઈ કેવાયસી હજુ બાકી છે તેઓ મામલતદાર કચેરી પર જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, તે ખૂબ જ જરૂરી છે. નજીકની એફપીએસ દુકાન અથવા ઈ ગ્રામ કેન્દ્ર જઈને ઈ કેવાયસી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરાવી શકે છે. ઈ કેવાયસી માટે આધાર કાર્ડ સાથે હાજર થવું જરૂરી છે. તો કેટલાક સ્થળોએ બાયોમેટ્રિક પદ્ધતિથી ઈ કેવાયસી પ્રક્રિયા કરવામાં આવે છે. ઈ કેવાયસીનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે માત્ર યોગ્ય અને સાચા લાભાર્થીઓને જ યોજનાનો લાભ મળે અને ખોટી નોંધણીથી સરકાર તથા અન્ય નાગરિકોનું નુકસાન ન થાય. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ રાજ્યના તમામ લાભાર્થીઓને જણાવવામાં આવે છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર આ યોજનાની અમલવારી અને સાચા લાભાર્થીઓ સુધી તેનો લાભ સુનિશ્ચિત કરાવવામાં પ્રતિબદ્ધ છે.